જો કેમ બાકી પાણી ભરાણું છે અહીંયા, જબરદસ્ત પાણી ભરાણું છે. આખો રસ્તો આ શિફા હોસ્પિટલ જવાનો રસ્તો છે આપણે માંગરોળની અંદર, શિફા હોસ્પિટલ જવાનો રસ્તો ને પાણી કેમ ભરાણું છે ત્યાંથી આગળ. વરસાદ મિત્રો ક્યારનો ચાલુ છે અને આપણે જો અત્યારે આવી ગયા અહીંયા માંગરોળમાં છે ને, હું તમને દેખાડવા આવ્યો વરસાદ કે આપણે કેશોદના વરસાદમાં જોયું કે ત્યાં ક્યાંક જે પાણી ભરાણું હતું એ અહીંયા આપણે માંગરોળમાં જોઈએ. જો આ જગ્યાએ જે આખું છે ને પાણી જોવું, આ નાના બાળકો છે ને અહીંયા રમે છે, આરામથી મજા મસ્તી કરે છે. કેમ છો બધી એકદમ મજામાં? બરાબર. અને અહીં જો આખું જ્યાં સુધી આપણે તમે નજર જાય ત્યાં સુધી પાણી પાણી છે. જો હું તમને ઝૂમ કરીને બતાડી દઉં, આપણે બાઇકનો પીછો કરીએ. જો આ જો ઝૂમ કરીને મેં તમને બતાવ્યું છે, બાઇક જ્યાં સુધી જાય ત્યાં પાણી પાણી તમને દેખાય છે ભાઈ. જબરદસ્ત આખું ક્યાં સુધી આ પાણી ફેલાયેલું છે અને બહુ ભારી માત્રામાં પાણી ફેલાયેલું છે. તમે જોઈ લેજો અહીંયા જો રિક્ષા જો આ સુધી આખું અહીંયા રિક્ષાને પાણી પહોંચી જાય છે જો. તો હવે આપણે અહીંનો આખો જે એરિયો છે ને એ તો જોઈ લીધો. હવે છે ને આપણે જઈએ બંદર સાઈડ, થોડાક આપણે બંદર રસ્તો છે ને અહીંયા, ત્યાં આપણે જઈને જોઈએ ત્યાં કેવું પાણી ભરાણું છે ને ત્યાં આપણે નાવાની કેવી મજા આવે. મજા આવે ને વરસાદમાં, મજા જ છે કે. હવે આપણે જઈએ આગળ. આવી બાગ આપણે પકડી લીધી. અહીં તો જો news reporter આવી ગયા ભાઈ. અહીંયા એરિયાનું જે પાણી છે ને એમાં news reporter તરવા માટે આવી ગયા છે, મતલબ બોલવા માટે. કેમ છો મજામાં?
બસ મજા.
કયું channel?
GSTV, GSTV Gujarat સમાચાર.
GN GSTV. અચ્છા, જીએસટીવી ગુજરાત સમાચારમાંથી. બરાબર. કેવું લાગ્યું છે આપણે મારે માંગરોળનું પાણી કેવું લાગ્યું તમારે?
પાણી નગરપાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો થાય છે, કારણ કે એક તરફ ગામની અંદર ખાડા ભરાણા છે, બીજી તરફ જો વાહન ચાલકો લોકો પરેશાન થાય છે.
હા બરાબર, હા હા
એટલે ક્યાંય ને ક્યાંય પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકા પાણી નિકાલની વ્યવસ્થામાં ક્યાંય ને ક્યાંય કાચું હોય તેવું લાગી રહ્યું.
બરાબર. તો જો વરસાદમાં પાણી ભરાણું એક કુદરતી એક સ્વાભાવિક વાત છે, બરાબર, પણ એ પાણીનો જો નિકાલ ના થાય ને તો એક મોટી આપણે માનીએ કે આપણે એક મોટી પ્રોબ્લેમ છે એક રીતે. અને આપણે Tejas Gohel Vlogમાં હું છે ને અત્યારે મારી જે ચેનલ છે યુટ્યુબની, એમાં હું અત્યારે પાણી બધી બતાવવા આવ્યો છું, પણ એ પાણીમાં હું કંઈ ખામીઓ બતાવવા નથી આવ્યો, પણ જે છોકરાઓની મસ્તી ને એની જે ઉલ્લાસ છે ને એ બતાવવામાં આવ્યો. જો કે વરસાદ બહુ સારી વાત છે, પણ વરસાદના પાણી અને એ ચાલુ ભરાય છે એ પણ સ્વાભાવિક વાત છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ એ ખાડા ખબૂચામાં એક્સિડન્ટ થાય. હમણાં જ એક વાત આવવાની કે આપણે જે કાર છે એ પલટી મારી ગઈ વેરાવળ બાયપાસ, તો ક્યાંય તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ. એવી પ્રોબ્લેમ ના થવી જોઈએ. ખાડા ખાબોચિયા છે ને ભરાયેલા હોય છે, બાકી પાણી તો ભરાતા રહે અને પછી પાણી ભરાઈ જાય, વરસાદ પૂરો થાય પછી એનો નિકાલ માટે પણ કંઈક રસ્તો નીકળવો જોઈએ. તો આ એક બહુ મહત્વની વાત છે.
પાણી પાણી ભરાયું છે અને મોટરસાયકલો બંધ થઈ છે આ બાબતે.
હવે એ તો હું છે કે મોટરસાયકલ તો બંધ થતી રહે, પાણી ભરાતું રહે, કેમ કે હવે મોટરસાયકલ તો એક મશીન છે, માણસ તો છે નહીં, બરાબર. તો મોટરસાયકલ તો છે ને બંધ થતી રહે. તમે જોવો તો ખટારા ખટારાનું જે સાયલેશન એ જો નીચે હોત તો ખટારે બંધ થઈ જાત. એટલે એ બાબત તો હું વધારે કઈ વધારે સરકારને દોષ નહીં આપું કે નગરપાલિકાને દોષ નહીં આપું, પણ આ મેઇન વાત છે કે આપણે પાણીનો નિકાલ થવો જોઈએ જ્યારે વરસાદ બંધ થાય પછી. હમણાં કઈ પ્રોબ્લેમ નથી, હમણાં ભલે પાણી હોય પણ વરસાદ બંધ થઈ જાય પછી આપણે પાણીનો નિકાલ થવો જોઈએ. જો ભાઈ, આ કારની છે ને ત્યાં સુધી પાણી, જો બોનેટ સુધી પાણી આવી ગયું છે, બોનેટ થોડુંક જ છેટું રહ્યું, નંબર પ્લેટ સુધી તો આવી જ જાય છે. એટલું એટલું પાણી છે ને, બાઇક જો બાઇક જો એટલી એટલી જાય છે. આટલું પાણી આપણે માંગરોળની અંદર ભરાયેલું છે, આ એરિયામાં જ ખાલી ભરાયેલું છે, કેમ કે આ એરિયો છે ને નીચાણવાળો છે, તો ઉપરના ભાગનું જે પાણી છે ને બધું અહીંયા ભેગું થઈ જાય ભાઈ. તો એ રીતનું અહીંયા આપણે જોવા મળે છે. ને સાથે આપણે જોઈએ ને તો આ બાજુ જોવું, મારે જે પગ તમે જોવો છો તો જો એટલા એટલા અહીંયા આપણે પાણી આવી જાય છે. અને ત્યાં જો નાની નાની છોકરીઓ રમે છે, અહીંયા બાપુ ને બધી જો આ રીતના જાય છે. સાયકલ તો ચાલી ના શકે એટલા માટે આવી રીતના દોરવી જ પડે, બીજો કોઈ રસ્તો રહેતો નથી. અને બાકી કેમ છો મજામાં? અને જો બાકી આ રીતના આ ભાઈ કેમ અહીંયા ઉદાસ બેઠો છે? ભાઈ કેમ ઉદાસ બેઠો છે? કોઈ રમવા વાળું નથી? હે એટલે હું તો હું તો તરવા માંડ્યા અટાણે, સમય નહીં મળે પાછો વરસાદ. તો આ રીતના ભાઈ અહીંયા આખું પાણી ભરાયેલું છે, તમે જોઈ લો, ચા છેટ સુધી છે, અહીંયા એટલામાં છે ને ત્યાં છેટ સુધી છે. જો શું એરિયાને લગતી કઈ વાત તમારે કરવી હોય તો એ બોલી દો.
અરે અહીં કેનાલ જ સાફ કરેલ નથી, જરાક છાંટ આવે તો ચાર ચાર કલાક સુધી પાણી ભરવું રહે, હોન્ડાવાળા બાયુ બધી પડે, બધી રીતનું નુકસાન થાય જ પબ્લિકને. આ ચાર ચાર કલાક સુધી પાણી ભરવું રહે, કોઈ ધ્યાન દેતા જ નથી.
તો એ તો મિત્રો આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જો પણ મ્યુનિસિપાલિટીના કોઈ પણ કર્મચારીઓ આ વિડીયો જોતા હોય તો બસ મેન અધિકારી સુધી આ વાત પહોંચાડી દે કે જ્યાં અહીંયા વરસાદનું પાણી છે ને, જ્યાં સુધી વરસાદ આવે છે ત્યાં સુધી અહીંયા વરસાદનું પાણી રહે છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે એક કુદરતી આફત છે આ એક વસ્તુ, એમાં કોઈને આપણે ચલાવી ના શકીએ. પણ વરસાદ પૂરો થઈ જાય પછી આ પાણીનો નિકાલ સો ટકા થવો જોઈએ. તો એ વસ્તુ તો ભાઈ અહીંયા વ્યાજબી ગણાય છે. તો એના માટે થોડુંક આપણે ફેલાવજો આ વિડીયોને, જેથી તે તંત્ર સુધી આ વાત પહોંચી શકે. તમારું શું કેવું છે આપણે જે પાણી છે એના વિશે?
કેનાલ જ સાફ નથી છે.
પણ મારું કહેવાનો મતલબ એ છે કે આ ચોમાસામાં અતિ ભારે વરસાદ થાય અને આ બધીમાં પાણી ભરાય.
હા હા હા,
પાણી ભરાવાનું કારણ એક જ કે કેનાલનું નાડું સાંકડું, સમજો, અને કેનાલ બરોબર ચોખ્ખી કરતા નથી.
બરાબર, હા
મહત્વપૂર્વક આ તમે કેનાલ ચોખ્ખી કરો અને પાણીનો મહત્વપૂર્વક તમે નિકાલ કરો, સમજ્યા?
હા હા, બરાબર બરાબર, તો
અને વરસાદ રોકાયા પછી આ રસ્તો ગોટા ગોટા પાણી ભરું રહે જ ને, સમજ્યા?
હા હા,
એનો પૂરો નિકાલ કરો તમે, સમજો.
બરાબર. તો મિત્રો આ વસ્તુ આપણે જાણીએ તો અત્યારે આપણે જઈએ છીએ હવે કેનાલ તરફ, અને હું તમને કેનાલની સ્થિતિ દેખાડું.
કે એ જે કાકાએ કીધું એ મુજબ આપણે કઈ રીતની ત્યાં હાલત જોવા મળે છે, તો આપણે ત્યાં હવે જઈએ છીએ અને તમને બતાવું કે આપણે કેનાલની હાલત છે એ કઈ રીતની છે અત્યારે. કેનાલની વાત જે વાત થઈ ને મિત્રો, એ કેનાલ આ આ છે, તમને હું બતાવી દઉં. તો આ જો આ જે એકદમ નાની એવી સાંકડી કેનાલ છે, તો આમાંથી જ આખું પાણી જાય છે, બરોબર. હવે આમાં શું છે કે કચરો ભરાયેલો રહે છે, જેને લીધે પાણી છે ને પૂરી જે વેગથી જવું જોઈએ એ વેગથી જતું નથી. રેસ્ટોરન્ટ છે, રેસ્ટોરન્ટનું બધું શું છે કે પોતપોતાનો જે કચરો હોય એ બધી આ કેનાલમાં જ જવાના છે, અંદર જ નીચે. પણ હવે જે નગરપાલિકા છે ને એ સાફ તો કરાવે છે, પણ એન ટાઈમે કરાવે છે. હવે જ્યારે એન ટાઈમે કરાવે તો ત્યાં સુધીમાં વરસાદ આવી જાય છે, જેને લીધે કચરો સાફ થતો નથી અને પાણી આવી જાય. તો લોકોનું કહેવું એમ છે કે આને વારંવાર સાફ કરાવતો રહેવું, જેથી આની અંદરનો જે કચરો છે એ નીકળી જાય અને પાણી છે ને ઝડપથી અહીંથી નીકળી જાય અને સીધું જે મેઇન કેનાલ છે, જ્યાં હમણાં હું તમને બતાવવાનું છું, ત્યાં પહોંચી જાય. મિત્રો, આજે મેં તમને કેનાલ બતાવીને ત્યાંની આખી આ બંદર જાપાની જે કેનાલ છે એ મેં તમને બતાવી નાની, એ બધી આખી છે કેનાલ છે ને મોટી કેનાલે જાય છે, જે હું તમને હમણાં બતાવવાનો છું. પણ હું તમને વચ્ચે વચ્ચે એ બતાવી દઉં છું કે આ જે કેનાલ છે ને એ જો આવી રીતના તૂટેલી પણ રહી છે. તમને હું તમને એ પ્રમાણે તમને ખ્યાલ આવે, આખો આ કેનાલ જ છે, સાંકડી એવી કેનાલ છે, પાણીનો વેગ એટલો નથી, જો અંદર કચરો છે એને લીધે. હવે એને સાફ કરવામાં આવે સારી રીતે અને વારંવાર કરતું રહેવામાં આવે ને તો આ પ્રોબ્લેમ નહીં થાય. તો આ જો અહીંયા અંદરથી છે કેનાલ જાય છે ને, લોકોનું કહેવું એવું છે કે જે કેનાલ છે એમાં પાણી જતું જ નથી. હવે એ વાત કેટલી સાચી છે કેટલી ખોટી છે ને એ તો આપણે ત્યાં જઈને હમણાં જોઈએ. લોકોનું એવું કેવું છે કે આ જે અહીંયા તમે આ જે જોઉં છો આ પીઢિયા અહીંયા મારેલા છે, લોકોનું કેવું છે કે પીઢિયા છે ને બેસી જાય, કોઈ વધારે વજનવાળી વસ્તુ જેમ કે બોલેરો વગેરે અહીંયા પાર્કિંગ થતું રહી છે તો એ વસ્તુ છે ને અહીંયા સહન નથી થતી. અહીંયા જે પીડિયા છે એ બેસી જાય છે, જેને લીધે અંદર જવાનો ખતરો એ છે ને. આ જે એટલી એટલી ખુલ્લી જગ્યાઓ રહી છે, કોઈ નાના એવા છોકરાનો છે ને પગ ઢસડાઈ ગયો અથવા અંદર જતા રહીએ. આપણે ઘણા બધી સોશિયલ મીડિયામાં એવો વિડીયોઝ જોઈએ છે કે નાના એવા છોકરા છે બોરમાં ફસાઈ જાય છે, ગમે ત્યાં ફસાઈ જાય છે. તો એ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ વસ્તુનું છે ને હરખે મજબૂત પાયે કરાવી કરાવી તો પછી મજબૂત પાયે ભાઈ, પછી ગમે એવો માલ સામાન રાખીને કરાવી દેવું ને એ એક વ્યાજબી વાત નથી. આની આપણે જે મેં તમને પહેલાં બતાવી હતી ને એ કેનાલનું પાણી છે ને, જો અહીંથી આ જઈને મોટી કેનાલે જાય છે, પણ આ પાણી જો આનો અહીંયા વેગ જોજો તમે, આખું બંબુડું બધું નીકળે છે, બરોબર. આનો વેગ જો આ રીતના એ બરોબર છે, પણ અહીંથી શું થઈ જાય છે ને કે આગળ છે ને જતી નથી કે વધારે પાણી અહીંથી, આ કચરાને લીધે અંદર કચરો એટલો ભરો ભરો છે ને, બહુ કચરો છે અંદર. હવે આપણે અંદર જઈને તો ના શૂટ કરી શકીએ, પણ હું તમને બહારથી એટલું બતાવી દઉં. અને બાકીનું આ પાણી જો, આ જે પાણી છે ને આખે છેટ સુધી ભરેલું છે, એ આ સાઈડથી જાય છે. હવે આ સાઈડનું પાણી, આ સાઈડનું પાણી બધું એક જ રસ્તેથી જશે, કચરો છે બધોય ત્યાં અંદર ફસાશે, પાણી ઓછું થશે, જેને લીધે પછી આગળ પાણી જતું નથી.
બસ આ જ પ્રોબ્લેમને લીધે એક મેઇન વસ્તુ એ છે કે કચરો છે ને, કેનાલ છે, વ્યવસ્થા બધી અહીંયા પૂરી પાડવામાં આવી છે, પણ જે કચરો છે એ જો કેનાલનો સાફ થતો રહે વારંવાર, એન ટાઈમે નહીં ભાઈ, વરસાદ આવી જાય ને પછી તો કંઈ થવાનું નથી, એટલે એન ટાઈમે નહીં, વારંવાર કચરો સાફ થતો રહે ને તો આ પ્રોબ્લેમ નથી થવાની ભાઈ. કેમ છો મિત્રો? મતલબ હું હાલે?
મજામાં મજામાં. તમને ફોલો કરું છું અને તમને લાઈક કરું છું, બહુ સારા વિડીયો આવે છે તમારા.
અરે વાહ, અરે વાહ, thank you. જો તમારા બધીના મને સપોર્ટ કરો છો ને એને લીધે જ આપણે અહીં સુધી પહોંચ્યા છે ને, ખરેખર આપણે આગળ પણ પહોંચશું. બસ આ રીતના સપોર્ટ કરતા રહીજો, બરોબર? અને મેં જે આ વિડીયો બનાવ્યો છે, તમે મને કહેજો કે આપણે જે કેનાલ છે ખરેખર સાફ થવી જોઈએ કે ના થવી જોઈએ? પાણીની દૂર છે, તમને પ્રોબ્લેમ છે, આ બધી વસ્તુ, આપણે આખો રસ્તો ભરેલો છે.
હા, કેમ કે અહીં તો ભરાય જ છે અને બોર કામ થયું હતું, એ આ રોડનું કામ થયું હતું, આનું કંઈ કામ નથી થયું.
હા હા, આનું કંઈ કામ નથી થયું ને, પણ આ વારંવાર થવું જોઈએ મારા ખ્યાલથી એવી છે, કેમ કે કચરો છે ને વરસ વર્ષમાં એકવાર નથી થતો.
હા,
એનો વેગ છે ને, મેં હમણાં કેનાલે જઈને આપણે જોઈએ ને તો એટલી બધી પાણી નથી નીકળતું નથી, એવી પણ મને વાત મળી છે. અને હમણાં હું ત્યાં જવાનો છું, એ પણ રેકોર્ડ કરવાનો છું.
ના ના, એમ વાત મળી છે કે એ સાફ કરવાનું જ છે.
સાફ કરવાનું છે, બરાબર. તો સાફ થાય તો બહુ સારી વાત છે અને મેં આ વિડીયો બનાવ્યો છે એના માટે. તો ચાલો, બહુ બહુ આભાર તમારો.
ચાલો મળીએ. હા, ના ના, તમારા વિડીયો હું બહુ જ જોઉં છું અને બહુ જ લાઈક કરું છું અને તમને દિલથી લાઈક કરું છું એમ.
અરે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
હાલો મળીએ પાછા.
બસ આવી રીતના જ લાઈક કરતા રહ્યો, બરોબર? કોઈ પણ પ્રકારનું કામ હોય એટલે તરત મને યાદ કરી લેવાનો, બરોબર?
નહીં નહીં, ભલે ભલે, ચોક્કસ ચોક્કસ.
ઓકે.
ચાલો.
હવે આપણે આવી ગયા છીએ મોટી કેનાલે, જ્યાં આખી જે કેનાલ તમને મેં બતાવીને જ્યાં આખી લાઈન ચાલુ થઈ છે, એ આખી કેનાલ છે ને અહીંયા મળે છે ને એનું આખું પાણી અહીંયા આવે છે. પણ એક વાત વિચારવા જેવી છે, આ કેનાલનું આખું જે પાણી છે, કેટલું આપણે પાણી જોયું ભાઈ, એ પાણી અહીંયા ક્યાં નીકળે છે? નીકળતું જ નથી ભાઈ. જો તમે ક્યાંયથી તમને પાણી નીકળતું નહીં દેખાય, આ પાણીનો વેગ જો એમ સેમ ટુ સેમ છે. બસ આ વરસાદના છાંટા પડે છે એનું આપણે તરંગો દેખાય, બાકી આ પાણી એકદમ શાંત હોય છે. મતલબ કે આ પાણી ક્યાંય જતું જ નથી. મતલબ કે પેલું પાણી અહીં સુધી પહોંચી શકતું જ નથી, કેમ કે વચ્ચે કેનાલમાં કચરો એટલો ભરાયેલો છે ભાઈ. તો બસ એ જ વસ્તુ આપણે સાફ કરાવવાની વાત આવે છે. નગરપાલિકા સુધી આ વાત પહોંચાડો અને ભાઈ અરજીઓ કરો, જેથી એમની ઉપર પર થોડું ઘણું પ્રેશર આવે અને આ વસ્તુનો થોડો ઘણો નિકાલ થાય, બરોબર? ન થઈ શકે એવું બનતું નથી, બની શકે છે. વરસાદના સમયમાં પાણી ભરાઈ જાય ને ભાઈ, તો એટલી વાર એ એક પ્રોબ્લેમ હું નથી માનતો. કુદરતી આફત છે જેને આપણે એક રોકી ના શકીએ ભાઈ. અને ઘણી જગ્યાએ ઉપરના વિસ્તારનું પાણી નીચે આવે તો પાણી ભરાવાનું છે, ગમે એટલો નિકાલ કરો ને તો પણ. પણ વરસાદ પૂરો થઈ ગયા પછી તો પણ સ્થિતિ એને એ રહી ને તો એ મોટી પ્રોબ્લેમ છે, એ ના થવું જોઈએ. તો આ છે ને આપણે એ વસ્તુ એ સુધારવાની આવે છે. આ જો કેનાલનું કેનાલમાં પાણી જ નથી આવતું ભાઈ, પેલે ગટરનું આખું જે પાણી છે કેનાલ સુધી પહોંચી જ નથી શકતું. આ જો, અને કચરો જો, આને થોડું ઘણું સાફ કરો. આમાંથી ગંદકી કેટલી અત્યારે જાતે જાતના મચ્છરો આવ્યા છે, નવા નવા વાયરસો લઈને. પ્રોબ્લેમને થોડુંક આપણે સોલ્વ તો કરાવવી જ પડે ભાઈ. અહીંયા જો તમે આ જોઈ લ્યો, આ કેનાલનું આ જે પાણી છે જો આ વેગથી આવે છે, આ રીતના પાણી આવે છે જો. હવે આ પાણી કેટલા સમય સુધીમાં પેલું પાણી લઈ આવે? નાના નાના ભૂંગરાઓ છે, બરોબર, એમાંથી પાણી છે ને બંબોળ નીકળવું જોઈએ, પણ આ આ રીતની સ્પીડમાં આવે, મતલબ વચ્ચે કેટલું પાણી ફસાય છે એ અહીંયા છે ને સાફ દેખાય છે આપણે. બાકી આપણે કેનાલની અંદર એ કચરો જવું, કેનાલની સાફ કરવી જરૂરી છે ને ભાઈ, એ પણ આપણી એક જિમ્મેદારી બને છે. આ જે વિડીયો છે આપણો તમે લાઈક કરી દેજો, વિડીયોને વધારેમાં વધારે શેર કરી દેજો, મેં કીધું એ પ્રકારે. તો મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં અને જોઈએ આપણે કંઈક આગળ વધારે શું એક્સપ્લોર કરવા મળે છે. અત્યારે તો આ વિડીયોને એન્ડ કરીએ છીએ, ત્યાં સુધી મળીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.